તો હાલો હવે એને અત્યારે ફરી ઉપાડીએ અને લઈ જાય ડીપાની અંદર. જો બધું કામ કમ્પ્લીટ જ હોય ગયો. એ આખાથી શરૂઆત કરવાની છે. આખાને આગળની ખરી તમે ચેક કરો. દાંતીવાડા યુનિવર્સિટીનું લાગે બચ્ચું. આ રહ્યા શેઠ. વાસડો સરસ છે હો. જો કેવો હે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી જ કરી છે. અને આજે તો શું થયું ખબર, આજે આડવામાં એક ધોર જ ગઈ છે, કારણ કે જે ભૂરી હતી એ મહેશભાઈ આપી દીધી છે. અને આ બધા તો જો ઘરે જ છે. એક ધોર જ ગઈ ને આજ તો એકલી કાં. બાકી લાખીના સિંગ રૂજાઈ ગયા કમ્પ્લીટ હો. આજે ધમોડના કાઢ્યા ને ત્યારે એણે તોફાન કરીને બે એક વાર સિંગ ફોડી નાખ્યું હતું કયો. આ બચારી હા હોજી સિંગ એક વાર સબવા દીધું નહીં ક્યાંય. ઓહો, ફોન મારો દીકરો ટાણે ટાણે આવી જાય ગયો. બાકી બધા શાંતિથી બેઠા છે ઉભે જો સામે. આને આને હજી તકલીફ થાય હરી પગમાં? હમ હમ ભલે હાલો, બાકી તો અહીંયા તો ઈ જ છે, નવું તો કાંઈ છે નહીં. તો હવે જાય પાંજરાપુર, અને પાંજરાપુર જે આપણે મસાવાળા ઓપરેશન કાલ બે કરીએ ને આજે કરવાના છે, તો એ ચાલુ કરીએ. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચીએ અને પાંજરાપુર આવીને આયા સીધા અહીંયા માંદાવાળો જે કામ ચલાવવા વાળો છે ને એની અંદર. તો અહીંયા જોઈ શકો છો સામે છે આ ટાઢ ન લાગે એટલે આ આડી કાર્પેટ બાંધ નાખી છે અને અહીંયા મંડપ સર્વિસના કાપડ બાંધ નાખ્યા છે ને એવું કર્યું છે. બહારથી તમને બતાવું, અહીંયા હજી બંધ કરવાનું બાકી છે, પણ આટલી આ પેક થઈ ગયું. જો આ એના પછી આવ્યા હોય ને ઢોર બધા બારે છે, આવી રીતે પેક કરી નાખ્યું હતું એટલે શું રાતે ઠંડી ન લાગે. બાકી આ ગાયને ચેક કરો, જેને આપણે ગૌશાળાની અંદર લેવાની જ હતી ટૂંક સમયની અંદર, ત્યાં છે એનું કેન્સર ફૂટ્યું અહીંયાથી જો, અને એકદમ ભયંકર હાલત થઈ ગયો બચારીની. કાલ સવારે તો છે એ પૂંછડું જાલીને ઊભી કરી ત્યારે થઈ, નહીંતર એકદમ છે એ વીકનેસ આવી ગઈ છે. પણ હું ખાય પીએ છે ધીમું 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 ધીમું, એટલે આવું થાય જો. બાકી એકદમ ઓકે થઈ ગઈ હતી ને ગાય. હવે તો બસ આપણે એવું વિચારતા હતા કે થોડાક સમયની અંદર જ જે આપણી ગૌશાળા છે ને એની અંદર આ ગાયને લેવી હતી આપણે, એમ ગાય સારી હતી એટલા માટે. પણ હવે ત્યાં છે એ થોડાક દિવસમાં આપણે રાહ જોતા હતા, કાલ પરસું કાલ પરસું એવું થતું હતું. ત્યાં છે એક દી અહીંયાથી રસી દેખાણી અને બચારીની જિંદગી હવે થોડાક સમયની અંદર જ પૂરી થઈ જશે. બાકી આમ શું અહીંયા બીજી કોઈ તકલીફ નહીં પડે, કારણ કે ખાસે પીસે અને દવા કરશું રોજ રોજ, જે એની પીડા ન થાય એની, એટલે એ બધું કામ અહીંયા માંદાવાળા વાળાનું જે પથારીનું બધું કામ અહીંયા ઓકે કરી નાખ્યું અત્યારે. અરે ગાય ચેક કરીને હવે જવાનું છે આપણે ડીપાની અંદર, મસાવાળા ઓપરેશન ચાલુ કરીએ. તો કાલે આપણે ઓપરેશનનું કામ કરીને આ સમિયાણું અહીંયા જ રાખી દીધું હતું, અહીંયા હોસ્પિટલની બાજુમાં. તો હાલો હવે એને અત્યારે ફરી ઉપાડીએ અને લઈ જાય ડીપાની અંદર. જો બધું કામ કમ્પ્લીટ જ હોય ગયો.
એ ધીમે ધીમે ધીમે. જો તો આપણે આપણો સામાન લઈને અહીંયા ડીપાની અંદર આવી ગયા હતા અને આજે આપણે છે એ આંખાથી શરૂઆત કરવાની છે. આંખાની આગળની ખરી તમે ચેક કરો. અરે જે મસો છે ને એનું અત્યારે ઓપરેશન કરવાનું છે. તો આંખો પકડાઈ ગયો છે. પકડવામાં જ આપણે ગરમી ગરમી કરી નાખીએ એને, કારણ કે આંખો છે ને બધી રીતે ધ્યાન રાખવું પડે ગયો, આપણે ન લગાડી જાય, એને ન લાગી જાય અને બધું બધું આ બીજા કોઈને હાચે ન લાગી જાય, બધું ધ્યાન રાખતા રાખતા પછી એને પકડી લીધો એકદમ ઓકે રિપોર્ટ. જો બે ત્રણ રાંધવા નાખી દીધા હે, તો હમણાં એને વ્યવસ્થિત કાબુ કરી અને એનું ચાલુ કરીએ ઓપરેશન. તો આંખાનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. આખરીની અંદર મોહટ હતો, કટ કરી કરી નાખ્યું એકદમ ઓકે. સામાન બધો જાય છે હોસ્પિટલ તરફ. અને આજે છે આપણે લગભગ બે ત્રણ ઓપરેશન કરવાની હું વાત હતી, પણ થોડું બીજું કામ આવી ગયું એટલે આપણે એક જ ઓપરેશન થયું છે. હવે એક બે છે એ આપણે બપોર પછી કરશું. ધીમે ધીમે. તો મિત્રો તમે છેલ્લે જોયું આપણે એક આંખાને ખરીનું ઓપરેશન કર્યું એ, અને એના પછી તો કામનો એટલો લોડ આવ્યો કે તમે વાત જ છોડી દો. અત્યારે સીધા સાંજે અને પાંજરાપોર જ મળ્યા છે ફરીથી, કારણ કે વચ્ચે તો આપણે ગૌશાળાએ પહોંચી નહીં ગયા આજ તો. અને બીજું શું કરે ગયો, કામ જ એટલું આવી ગયું. અત્યારે છે મને એવા સમાચાર મળ્યા છે કે ગૌશાળાની અંદર એક સુંદર વાસડો આવ્યો છે, તો એ ચેક કરવા માટે આપણે આવ્યા છીએ. તો અહીંયા તો જો આ એક ઓળખી વિયાણી લાગે, વાસળી લઈ આવી સરસ. હવે પાસે જવામાં બીક લાગે સમજ્યા. દાંતીવાડા યુનિવર્સિટીનું લાગે બચ્ચું. આ રહ્યા શેઠ, આનું જ બચ્ચું હશે હોય. અને એક બ્લેક કલરનો આંખલો આવ્યો છે નનકો, એ આપણે ચેક કરવાનો છે. તો વાસુડામાં લાગે, આમાં દેખાતો નહીં. સામે જે વાસુડાનો વાળો છે ને એમાં જાય અને ચેક કરીએ કેવો કાયો છે. આ જો સરસ. હવે જવાનું છે આમાં. આ વાસડો કેમ છે? દાંતીવાડાનો લોહી છે આમાં, આની અંદર. આ બોસી વાળી વાસળી જો. આ ભાઈ જાંજોર ને, હે જાંજોર.
આમાં તો કોઈ દેખાય નહીં, તો મારે ખ્યાલથી આમાં હશે. લગભગ તો મારે એવી જ વાત થઈ હતી કે ગાભણીવાળા વાડામાં છે, તો આમાં તો નહીં. ગાભણીવાળા વાડામાં જાય અને ત્યાં જોઈએ. તો આપણે ગૌશાળાની અંદર, પછી ગૌશાળાના વાસુડાની અંદર બધે વાસડાને ગોત્યો પણ ક્યાંય ન મળ્યો. અને છેવટ ક્યાં મળ્યો ખબર? અહીંયા ગાભણીવાળા વાડામાં. વાસડો સરસ છે હો, જો કેવો હે. અને માં અહીંયા ક્યાંક હશે તો ડોકો એક હાથમાં રાખવા દો. આંખે જો કેવા શિંગડા કર્યા, કાને નહીં બરાબર, પણ આને તો ચેક કરો તમે. વાહ રે વાહ, કેવો સરસ છે. આ જે કાયડા વાસુડા આવે બધાનો ફાધર તમારે જોવો છે, પણ શું છે કે હું છે એ મારા કામમાં હોય, મને સમય નહીં મળતો. બાકી મારે તમને બતાવવો છે. ડીપાની અંદર જ છે, લ્યો ને, ડીપાની અંદર આપણે જાય છે તોય હું તમને બતાવી નહીં શકતો, પણ હું બતાવીશ તમને જરૂર. આજે એકદમ કાયડા આવે છે ને, કાન બાન તો જોઉં તમે એના. મારે ખાલી આ ઓળખી લાગ્યો જો સામે. હે આ રહ્યા છે એની માં કદાચ. આજે જ આવ્યો છે વાસડો, કેવો છે જો, એક નંબર છે ને, એક નંબર. આમ ઘણી રૂપારી ગાય હોય એને જ ન પસંદ આવે, પણ આપણે શું છે આ બધી એવરેજ એવરેજ ગાય હોય ને તો આપણે એમ થાય કે ના ના ભલો છે હો. બાકી બાકી ઘણાની પાસે જો ખૂબ રૂપારી ગાય હોય ને એને તો એમ થાય કે આ અધ બહેરો છે, પણ આપણા માટે રૂપારો છે, ઘણા માટે અધ બહેરો હશે. પણ જો સરસ લ્યો, મને ખ્યાલ છે આ હે સામે જેની માં છે આ જો રહ્યા. તો ગાય હોંજી એટલે અહીંયા ઊભા દે, નહીં તો મારી નાખે. આ રહ્યા, આવે રહ્યો, આવે રહી. હે તો આપણે પાંજરા પર સરસ મજાનો વાસડો ચેક કર્યો અને એના પછી બીજું કાંઈ નવું કામ હતું ને તમને કાંઈ ન બતાવ્યું. અને આવી ગયા છે આપણી ગૌશાળાએ, બધા ફેમિલી આવી ગઈ છે, જોઈ શકો છો. બધા ઉતાવળ કરે છે અંદર આવવાની, પણ એકવાર ને આપણે તો અંદર જાય પછી બધાને લઈએ. કાં પૂરી હા, એ પાડીની બાંધેલ છે, બધું કામ હજી બાકી છે, કારણ કે હર્ષદ છે નહીં એટલે હવે ચાલુ કરી નાખીએ આપણે ફટાફટ, નહીં અંધારું થઈ જાય. તો એક વાર એક પાડીને અને પોપટને જવા દે પાછળના વાડામાં, અને પછી એક એક ગાયોને લઈએ. તો મિત્રો આપણે છ વાગે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને અત્યારે વાગ્યા છે દસ, વચ્ચે આપણે બહાર ગયા હતા. અને આજે તો ટાઢ એવી પડી છે કે તોડી નાખ્યા છે વાવ. બાકી જો આજે આ એકલી ગઈ હતી આડવા માટે, અને એના સાથીદારો બધા, એક ભૂરી હતી તો જાતી રહી છે, મતલબ કોઈ આપી દીધી છે, જાતી રહી એટલે આમ જાતી નહીં રહી. બાકી આ બંને છે લાખી અને ધમોડ, એ બંને આર્યાના શિંગડા કાઢ્યા, એમના પગ દુખે એટલે એ કોઈ ગયા નતા. આર્યા એકલી જઈ આવ્યો પછી આજ તો. અત્યારે શું ખાય છે આ? જો વતરો ખાય છે, ધોરીનો બધા વતરો ખાતા હશે અત્યારે. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, જમી લીધા છે પણ વિડીયો એડિટ કરવાનો એક બાકી છે, તો બસ હવે એ કામ ચાલુ કરવાનું છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.